વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોની અંદર આપણે સંભાવનાનો એવો મોસ્ટ imp દાખલો ગણાવીશું જે 52 પત્તાવાળો દાખલો છે. આની અંદર તમને કોઈ કન્ફ્યુઝન નહીં રહે, કારણ કે ઘણા વિદ્યાર્થીઓને આની અંદર ઘણા બધા કન્ફ્યુઝન રહેતા હોય છે. તો બધા જ કન્ફ્યુઝન આજના વિડીયોની અંદર આપણે ક્લિયર કરીશું. તો પ્લીઝ વિડીયોને અંત સુધી જોજો, કારણ કે આ દાખલો તમારે જે બોર્ડ એક્ઝામ ગઈ ને 2024ની, એના અંદર પૂછાયેલો જ દાખલો છે. તો આ દાખલા થ્રુ હું તમને સમજાવીશ કે પરિણામ કઈ રીતના મેળવવા અને કઈ રીતના એની રીત આવે છે. તો પ્લીઝ વિડીયોને અંત સુધી જરૂરથી જોજો. આવા ઘણા બધા યુઝફુલ વિડીયો આપણે બેઝિક ગણિત તથા વિજ્ઞાન માટે બનાવ્યા છે ઓલરેડી. તો બધા જ વિડીયોની લિંક તમને વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે, તો એકવાર પણ તમે જોઈ નાખજો. આંકડાશાસ્ત્ર જે નવો સિલેબસ આપણે ચાલુ કર્યો છે એના પણ બધા વિડીયો તમને મળી જશે, તો એ પણ જરૂરથી જોઈ નાખજો. ઓકે, ધોરણ 10ની અંદર તમારા જેટલા પણ મિત્રો ભણે છે જેમને રિપીટ એક્ઝામ આપવાની છે, કારણ કે સમય બિલકુલ થોડો છે, તો એમના સુધી પણ આ વિડીયોને શેર કરજો, જેથી એમનું પણ વર્ષ બચી જાય. અને જો ચેનલની અંદર પહેલી વાર આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ઓકે, તો મિત્રો આ દાખલો તમારે 2024ની બોર્ડ એક્ઝામમાં પૂછાયેલો છે. પહેલાં રકમ સમજો કે સરખી રીતે ચીપેલા 52 પત્તાની થોકડીમાંથી એક પત્તું કાઢવામાં આવે તો તમને 4 દાખલા આપ્યા છે. 4 દાખલા 4 ગુણના થાય છે ટોટલ. પહેલો જ પ્રશ્ન શું છે કે લાલ રંગનું મુખમુદ્રાવાળું પત્તું હોય, બીજો પ્રશ્ન છે લાલનો ગુલામ હોય, ત્રીજું છે કાળા રંગનો એકો હોય અને ચોથો આવશે એકો ન હોય. આ 4 દાખલા આપણે ગણવાના છે. તો હવે જ્યારે પણ તમને પહેલાં સંભાવનાનો દાખલો પૂછે ને તો તમારે સૂત્ર તૈયાર કરવાનું. પહેલાં તો ઘટનાના નામ આપવા પડશે. પહેલું જે દાખલો છે એને આપણે કહીશું ઘટના એ, બીજાને ઘટના બી, ત્રીજાને ઘટના સી, ચોથાને ઘટના ડી. અને એનું સૂત્ર આવડવું જોઈએ P of E. P of E મતલબ શું થાય આ રીતનું, પી ઓફ ઈ બરાબર. તમને આ સૂત્ર હું એક જ લખાવું છું, પછી તમારે બધી જ દર વખતે દર દાખલાની શરૂઆતમાં મતલબ 4 આવે છે, જુઓ 1 2 3 4, આ સેમ સૂત્ર મૂકવાનું રહેશે. પી ઓફ ઈ બરાબર ઘટના ઈના શક્ય પરિણામ ભાગ્યા કુલ પરિણામ. કુલ પરિણામ આ એનું સૂત્ર થાય છે. આ સૂત્રમાં હવે તમારે શું કરવાનું જો સમજાવું. પહેલી તમે ઘટના એ ધારી હોય ને તો પી ઓફ એ, આપણે કૌંસની અંદર છે ને એટલે એવી રીતનું બોલવાનું, પી ઓફ એ અથવા પી એ બરાબર. હવે ઘટના હોય એ હોય તો એના શક્ય પરિણામ ભાગ્યા કુલ પરિણામ, બી હોય તો બીના શક્ય પરિણામ ભાગ્યા કુલ પરિણામ, સીનો વારો આવે તો સીના શક્ય પરિણામ ભાગ્યા કુલ પરિણામ અને ડીનો વારો આવે તો ડીના કુલ શક્ય પરિણામ ભાગ્યા કુલ પરિણામ. ઓકે, તો આ રીતનું તમારે ફક્ત બધાને પહેલાં સૂત્ર મૂકી જવાનું. હવે પરિણામ કઈ રીતના મેળવવાનું એ આપણા માટે ખૂબ જ અગત્યનું છે. તો પહેલાં એ સમજીશું કે કુલ પરિણામ બધામાં કેટલા આવશે, 52 જ આપવાના કુલ પરિણામ. હવે આપણે પહેલા દાખલાની શરૂઆત કરીએ અહીંયા, અથવા અહીંયા શરૂઆત કરીએ પહેલા દાખલાની. ઓકે, પહેલો જ દાખલો શું કહે છે જુઓ કે લાલ રંગનું મુખ મુદ્રાવાળું પત્તું હોય તો 52 પત્તા કઈ રીતના થાય પહેલાં તમને એ સમજાવું. અહીંયા જુઓ કે એક તો તમારે આવશે લાલનું, એક કેનું આવશે લાલનું, એક આવશે ફલીનું અથવા ફૂલીનું તમે જે કહેતા હોય, એક આવશે ચોકેટનું અથવા ચોકડીનું તમે જે કહેતા હોય, અને એક આવશે કાળીનું. પહેલાં તો આ ચાર પ્રકાર આવે છે. કેટલા? ચાર. હવે એક પ્રકારની અંદર ટોટલ 13 પત્તા આવે પાછા. કેટલા આવે? 13 પત્તા. એમાં 1થી 10, 1થી 10 આ રીતના અંક હોય, 1થી 10 આ રીતના અંક હોય. અને પછી શું આવશે? જે કરેલ હશે મતલબ ગુલામ, ક્યુ કરેલ હશે મતલબ રાણી, અને કે કરેલ હશે મતલબ કિંગ એટલે કે રાજા. થઈ ગયા 13. 1થી 10 અંકવાળા આવે, કમ્પ્લીટ અંક દોરેલા હોય અંદર, અને એ રીતના એનું જે ડિઝાઇન આવતી હોય ડિઝાઇન દોરેલું હોય. અને ગુલામ, રાણી અને બાદશાહ આ ત્રણ પત્તા એક પ્રકારની અંદર. હાલ એક પ્રકાર એડે છે આપણે, 1, આ 2, આ 3 અને 4. આ એક પ્રકારની અંદર ગુલામ, રાણી, બાદશાહ આ ત્રણ કેવા આવશે? મુખ મુદ્રાવાળા આવશે. તેવા જુઓ દરેકમાં કેટલા આવે? આમાં પણ 3 આવે, સેમ મેથડ, આમાં પણ 3, આમાં પણ 3, આમાં પણ 3, એમ દરેક પ્રકારમાં 13 13 13 પત્તા આવે, એટલે કે 13 ચોક 52, કુલ પત્તા બને 52. ખ્યાલ આવ્યો? મુખ મુદ્રાવાળા કેટલા આવે દરેક પ્રકારમાં? આપણે આ પ્રકાર યાદ રાખો, 1, 2, 3 ને 4 પ્રકાર આવે. લાલ, ફૂલી, ચોકેટ અને કાળી, આ 4 પ્રકાર છે. દરેકમાં 13 13 પત્તા આવે. એમાં મુખ મુદ્રાવાળા કેટલા આવશે? 3. આમાં પણ 3, આમાં પણ 3 અને આની અંદર પણ 3. એટલે ટોટલ એક કલર અથવા એક પ્રકાર માટે તમે વિચારશો અને ગુણ્યા 4 કહી નાખવાનું, કારણ કે પ્રકાર કેટલા છે? 4. તમને ડાયરેક્ટ કીધું હોય ને કે મુખ મુદ્રાવાળું એકલું પત્તું હોય, આવું રંગ વિશે કોઈ આપણને પહેલેથી ડિસ્ક્રાઇબ ન કરેલું હોય અને એમ કીધું હોય કે મુખ મુદ્રાવાળું પત્તું હોય, તો ડાયરેક્ટ એક પ્રકાર માટે પકડો, કેટલા આવે? 3. તો 3 ગુણ્યા 4 એટલે કે 12 આવશે. શક્ય પરિણામ કેટલા આવે? 12. આ રીતનું તમારે વિચારવાનું છે. હવે આમાં શું કીધું તમે જુઓ, લાલ રંગનું, લાલનું નથી કીધું. હવે રંગ આમાં પાછા રંગવાળો કન્ફ્યુઝન વધારે થાય. રંગનું કે ને ત્યારે વિચારવાનું ધ્યાનથી. લાલ રંગ પાછા બે પ્રકારમાં આવે, એક લાલમાં પણ લાલ રંગ આવે અને એક ચોકેટમાં પણ લાલ રંગ આવે. તો આ બંને માટેની વાત થઈ રહી છે. લાલ રંગ કે ને તો આ બંને પ્રકારમાં તમારે હવે પરિણામ મેળવવાના. અને જો લાલનું કીધું હોય તો ફક્ત લાલમાંથી મેળવવાનું. એવી જ રીતના કાળા રંગની વાત થઈ હોય તો કાળો રંગ પાછો ફલીમાં અને કાળીમાં, આ બંનેમાં કેવો રંગ આવે છે? કાળો. તો કાળા રંગની વાત થઈ હોય તો આ બે પ્રકારમાંથી તમારે પરિણામ મેળવવાના. લાલ રંગની વાત થઈ હોય તો લાલ અને ચોકેટની અંદરથી તમારે પરિણામ મેળવવાના. આ લાલ રંગ આવશે અહીંયા, રેડી? કાળો રંગ.
આશા રાખું છું લગભગ તમને જેટલું સમજાવું એટલું ખ્યાલ આવતો હશે, પણ ના આવતો તો ફરી એકવાર રિપીટ કરાવું. જુઓ કે કાળા રંગનું કે તો બે પ્રકાર થઈ જશે. કયા કયા? ફલી અને કાળી. રંગની વાત થાય તો બે પ્રકાર આવે, રેડી? અને લાલ અને ચોકેટ, આ બંને રંગ ઉપર આવશે. હવે આપણને પ્રશ્ન એવો પૂછાયેલો છે કે લાલ રંગનું, તો લાલ રંગમાં એટલે તરત મગજમાં લાઇટ થવી જોઈએ કે લાલ રંગ બે પ્રકારમાં આવશે, એક લાલમાં આવશે ને એક ચોકેટમાં આવશે. અને હવે પાછળ શું કીધું? મુખ મુદ્રાવાળું પત્તું. મુખ મુદ્રા એટલે ચિત્ર. ચિત્ર શેમાં આવે? આ ત્રણમાં જ આવે. મેં કીધું ને એમ, ગુલામ, રાણી અને રાજા કો કે બાદશાહ કો, આ ત્રણ વસ્તુમાં આવે છે, ગુલામ, રાણી અને રાજાની અંદર. તો લાલ રંગ એટલે એક તો લાલ જોવો આપણે અને બીજું જોવું છે ચોકેટ. એમાં પાછું મુખ મુદ્રાવાળું તો લાલમાં 3 અને ચોકેટમાં 3, તો 3 અને 3 કુલ કેટલા થશે શક્ય પરિણામ? 6. તો પી ઓફ એ રાખવા માટે આપણે આનું આ સેમ લખવું પડશે, પણ હું લખતો નથી. તમારે શું લખવાનું? ઘટના એના શક્ય પરિણામ કેટલા મળશે? પહેલાં 6 અને ભાગ્યા કુલ પરિણામ. કુલ પરિણામ કેટલા આપણે અહીંયા? 52. તો ભાગ્યા કરો 52. અંશ છેદ ઉડાડશો, આવડતું હોય તો ઉડાડજો, નહીં ઉડાડો તો માર્ક્સ તમને મળશે, એટલે દસી થતા નહીં. ખોટો જો જવાબ ખોટો આવશે તો ખોટું પડશે, એના કરતાં આનું આ સેમ રાખવાનું તમારે. 3 દુ 6, હું તમને માહિતી માટે ઉડાડી આપું છું. 26 દુ 52, તો 2 2 કટ થઈ ગયા. તો પી ઓફ એ કેટલા મળ્યા? મતલબ ઘટના એની સંભાવના કેટલી મળી? 3 ભાગ્યા 26. લાગ્યું છે? લખવાનું કઈ રીતના જુઓ, પહેલાં સમજાવું કે પી ઓફ એ બરાબર પહેલાં સૂત્ર મૂકી દેવાનું, ઘટના એના શક્ય કુલ પરિણામ ભાગ્યા કુલ પરિણામ આવશે. પછી શું લખવાનું? ઘટના એના શક્ય પરિણામ બરાબર કરી કેટલા મળ્યા તમને? 3 લાલમાંથી અને 3 ચોકેટમાંથી, કારણ કે લાલ રંગનું કીધું હતું, તો 6 મળ્યા, બરાબર 6 કરો. પછી આ રીતનું શોર્ટમાં સૂત્ર મૂકો ને આ રીતનું સાદુરૂપ આપો, ક્લિયર દાખલો. આ રીતની તમારે ગણતરી કરવાની. હવે આપણે બીજો જોઈશું. બીજો પ્રશ્ન શું કહે છે ખબર? લાલનો ગુલામ. લાલનો ગુલામ. હવે દરેક પ્રકારની અંદર એક એક વસ્તુ એવા કેટલા આવશે? 4 આવશે. જુઓ, એકા પણ કેટલા આવશે? 1 2 3 ને 4. આ ચારે ચાર પ્રકારમાં સેમ પત્તા આવશે, પત્તા સેમ આવશે બધા જ. તો ગુલામ ચારે ચારમાં સેમ જ આવશે. આમાં પાછું એમાં શું કીધું આપણને? એકલો ગુલામ કીધું ને કે ગુલામ હોય તો 1 2 3 ને 4, તો ચારે ચારમાં જોવાનું. તમને પ્રશ્ન આ રીતનો પૂછી કે ડાયરેક્ટ એનું નામ લખેલું ગુલામ હોય તો ચારે ચારમાં જોવાનું, મુખ મુદ્રાવાળું હોય તો ચારે ચારમાં જોવાનું, એકો હોય તો એ ચારે ચારમાં જોવાનું, એકો ન હોય તો એ ચારે ચારમાં જોવાનું. પણ જો આગળ તમને આવી રીતનું પહેલથી ચોખટ કરેલું હોય કે ધારો કે લાલ રંગનું, તો આપણે પછી રંગ ઉપર જોવાનું. બે વસ્તુમાં રંગ આવે, લાલમાં એક લાલનું આવે અને એક ચોકેટ, અને એવી રીતના કાળીમાં એક કાળીનું આવે અને એક ફૂલીનું રંગમાં. અને એવી રીતના જો ફક્ત આટલું જ કીધું લાલનો ગુલામ, લાલ રંગનો અને લાલનો, તો લાલવાળું જ જોવાનું આપણે. લાલમાં એક જ ગુલામ આવે, કેટલો આવે જુઓ, એક જ લાલનો ગુલામ હોય તો પી ઓફ બી, એનું આપણે બી ઘટના નામ આપીશું. ઘટના બીના શક્ય પરિણામ બરાબર પહેલાં લખવાનું 1, પછી સૂત્ર મૂકવાનું પી ઓફ બી બરાબર ઘટના બીના શક્ય પરિણામ ભાગ્યા કુલ પરિણામ. તો શક્ય પરિણામ મતલબ કેટલા મળશે આપણને? 1, અને ભાગ્યા કુલ પરિણામ કેટલા આવશે? 52. ક્લિયર?
1 ભાગ્યા 52, આમાં કોઈ ઉડવાનું નથી. ક્લિયર? હવે આપણે ત્રીજા નંબરનું જોઈશું. આપણે ત્રીજા નંબરનો દાખલો ગણવો છે. હવે અહીંયા એમાં જુઓ, કાળા રંગનો એકો હોય. હવે તમને લાઇટ ઉપડવી જોઈએ. કાળો રંગ કીધો એટલે બે પ્રકાર આવશે. રંગમાં બે પ્રકાર આવે, લાલનો અલગ, કાળીનો અલગ. અંદર પણ પ્રકાર કેટલા આવે? બે. પાછું શું કીધું એમાં? કાળા રંગનો, તો કાળામાં એક આવશે ફૂલી અને એક આવશે કાળી. પહેલાં તો બે આવશે. અને પૂછ્યું શું આપણે? એકો જ હોય તો એક તો જુઓ ફૂલીમાં એક એકો આવશે અને એક કાળીમાં એક એકો આવશે. કાળા રંગનો કીધો એટલે ટોટલ એક અને એક, શક્ય પરિણામ કેટલા મળશે? બે. તો શક્ય પરિણામ બે અને ભાગ્યા કુલ પરિણામ કેટલા આપણે? 52. તો 26 દુ 52, બે બે ઉડી ગયા, ઉપર વધશે એક ને નીચે વધશે 26. આ મળી ગઈ આપણને ઘટના સીની સંભાવના. ખ્યાલ આવ્યો? ફરી સમજાવ, જુઓ, કાળા રંગનો, કાળા રંગમાં એક આવશે કાળી અને એક આવશે ફૂલી. તમને ખબર છે લાલ રંગમાં શું આવે? લાલ અને ચોકડી. તો કાળા રંગનો આપણે એકો કીધો, તો એકા બંનેમાં કેવા આવે? એક એક આવશે. તો જુઓ, એક લઈ કાળા રંગનો, એક લઈ રહ્યો ફલીનો, એટલે એક ને એક ટોટલ કેટલા થયા? બે, ભાગ્યા કુલ પરિણામ 52, તો 1 ભાગ્યા 26. ક્લિયર? હવે આપણે ચોથો જોઈશું, છેલ્લો અહીંયા, કે એકો ન હોય. હવે જુઓ, તમને કીધું હતું આગળ કે જ્યારે પણ વાત થાય, આગળ કોઈ આવી રીતનું આપણે ડિસ્ક્રાઇબ ના કરેલું, મતલબ લાલ કે કાળી કે ફલી કે આ રીતનું કોઈ પણ આપણને આગળ જણાવેલ ન હોય અને ડાયરેક્ટ પત્તાની વાત થતી હોય, એકો ન હોય, તો આપણે ચારે ચાર પ્રકારમાં જોવાનો. પ્રકાર ટોટલ ચાર, ચારે ચાર પ્રકારમાં જોવાનો. તો જુઓ, આમાં એકો આવશે, આમાં એકો આવશે, આમાં એકો આવશે અને આમાં એકો આવશે. આમ પ્રશ્ન શું છે? એકો ન હોય તો એક પ્રકારમાં ટોટલ કેટલા આવતા હતા? 13 પત્તા. એમાંથી એકો નહીં લેવાનો એટલે કેટલા વધશે? 12. એમ દરેકમાં એકો નહીં લેવાનો, દરેકમાં કેટલા કેટલા મળશે? 12. એવા દરેક પ્રકાર કેટલા? 1, 2, 3 ને 4. તો 12 ગુણ્યા કરી નાખો 4, તો 12 ચોક 48. આપણને શક્ય પરિણામ કેટલા મળે? 48. આ શક્ય પરિણામ છે. અથવા એમ ના ફાવે તો કુલ પત્તા કેટલા? 52. એમાંથી ફક્ત શું ના કીધું આપણને? એકો જ ના હોય તો લાલનો એકો લઈ રહેવાનો, ફૂલીનો લઈ રહેવાનો, ચોકેટનો લઈ રહેવાનો, કાળીનો લઈ રહેવાનો. 4 પત્તા બાદ કરી નાખો તો 52માંથી 4 જાય એટલે કેટલા મળશે આપણને? 48. ખ્યાલ આવ્યો? તો હવે એકો ન હોય એવા શક્ય પરિણામ મળે 58 ભાગ્યા કુલ પરિણામ કેટલા આપણી જોડે? 52. હવે બંનેના છેદ ઉડાડી નાખો, તમને સમજણ પડે એના માટે. તો 12 ચોક 48, બંને 4 વડે ભાગી એકાય, 13 ચોક 52, 4 4 કટ થઈ ગયા. તો પી ઓફ ડી મતલબ ઘટના ડીની સંભાવના ઉપર વધ્યા 12, નીચે વધ્યા 13. તમે આટલું લખશો તો ચાલશે, ફક્ત આટલું રાખશો ને તો પણ ચાલશે. ઓકે, તો મિત્રો જુઓ, આ દાખલો તમને ગણાવવાનો ઉદ્દેશ્ય એટલો હતો કારણ કે વિભાગ ડીની અંદર જુઓ સંભાવનાના બે દાખલા આવે છે. કેટલા? બે.
એટલે તમને ખબર છે કે જનરલ વિકલ્પ સાથે બે દાખલા આવવાના છે, એટલે 8 ગુણનું સંભાવના વિભાગ ડીમાં થાય છે અને વિભાગ સીની અંદર એક આવે 3 ગુણનો, એટલે 8 ને 3 11 ગુણનું સંભાવના છે અને એકદમ ઇઝી પ્રકરણ છે. તો હું તમને આ એક દાખલા ઉપરથી પત્તાવાળા બધા જ કન્ફ્યુઝન ક્લિયર કરી નાખો. હવે તમને એમ પૂછવામાં આવે કોઈ બી પ્રશ્ન પત્તાવાળો, તો તમારે મેં કીધું એમ વિચારવાનું. ધારો કે તમે જ એવી વિચારો કે રાણી હોય, હવે ડાયરેક્ટ એમ કીધું કે તમને પસંદ કરેલું પત્તું રાણી હોય, તો આગળ કોઈ ડિસ્ક્રાઇબ કરેલ છે કે લાલ રંગનું કે લાલ નહીં, કાળીનું, ફૂલીનું, એવું કોઈ કરેલ નથી ને રાણી, તો ચારે ચાર પ્રકારમાં જોઈ નાખવાનું આપણે. ઓકે, તો આ રીતના મિત્રો સમજજો ને વધારે જો ડિટેલમાં સમજવું હોય ને તો આપણે ઓલરેડી મેં સંભાવનાનો વિડીયો બનાવેલ છે, જે તમને બધા જ પરિણામ, મતલબ પાસાવાળું પરિણામ, સિક્કાવાળું પરિણામ તથા 52 પત્તાવાળામાં કઈ રીતના પરિણામ મેળવવા બધું ડિટેલમાં સમજાવેલ છે. મસ્ત વિડીયો બનાવેલ છે. એ વિડીયોની લિંક તમને વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનમાં મળશે એની પણ, તો એ પણ તરત જોઈ નાખજો. ઓકે, આ વિડીયો પતે એવો તરત જ તમારે વિડીયો જોવાનો, એટલે તરત તમને બધા જ ડાઉટ ક્લિયર થઈ જશે. તો 11 ગુણનું તમારે બોર્ડ એક્ઝામની અંદર, મતલબ રિપીટ એક્ઝામ જે આવે ને એની અંદર સંભાવના છે તમારે, અને એ પણ ઇઝી પ્રકરણ છે ને એક જ સ્વાધ્યાય છે ને ઉદાહરણના દાખલા છે થોડા ઘણા, તો આ બધા જ દાખલા તૈયાર કરી નાખો, 11 ગુણ મેળવો. એવી જ રીતના તમારે આંકડાશાસ્ત્રમાં પણ 8 ગુણનું આમાં આવશે અને 3 ગુણનું એમાં આવશે, એટલે 11 ગુણની થિયરી, 2 ગુણનો એક દાખલો આવશે, 13 ગુણની થિયરી મળશે. આ બે પ્રકરણના થાય છે, તો થોડીક તો મહેનત તમારે કરવી પડશે. એમાં imp ગોતાય નહીં, ડાયરેક્ટ બધા જ દાખલા તમારે કરી નાખવાના. ઓકે, તો આશા રાખું છું મિત્રો આ વિડીયો તમને ખૂબ જ યુઝફુલ થયો છે, તો પ્લીઝ વિડીયોને લાઇક કરજો. આવા યુઝફુલ વિડીયો માટે આપણે ચેનલને સબસ્ક્રાઇબ કરજો. ધોરણ 10ની અંદર જેટલા પણ મિત્રો ભણે છે, જે ફેલ છે, એમના સુધી પણ આ વિડીયોને શેર કરજો. ઓકે, અને જો કમ્પ્લીટલી ખ્યાલ આવ્યો હોય તો મને કોમેન્ટની અંદર જરૂરથી રિપ્લાય કરજો. હવે મળીશું આપણે નેક્સ્ટ વિડીયોમાં. Thank you so much for watching my videos. Thank you so much.